આજે આપણે બનાવીશું undhiyu, જે ઉત્તરાયણમાં સૌથી વધારે ખાવામાં આવતું હોય છે. એકદમ સિમ્પલ રીતે બનાવતા શીખવાડીશ. તો સૌથી પહેલાં ચારસો ગ્રામ પાપડી લેવાની છે. ત્રણ અલગ અલગ પ્રકારની પાપડી લેવાની છે, પણ આમાં ખાસ તમારે સુરતી પાપડી યુઝ કરવાની છે. અને સો ગ્રામ તુવેરના દાણા, તમારી પાસે કોઈ એક પાપડી હોય તો પણ ચાલે. તો અહીંયા આગળ આપણે તુવેરના દાણા, પછી વાલોર પાપડી, સુરતી પાપડી અને બીજી એક મોટી પાપડી હતી, દાણા કાઢીને લઈ લીધી છે. તો બસ બધા એક સાથે બધું તમારે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તમારે આની અંદર એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે. પછી મીઠું ઉમેરવાનું છે એક ચમચી જેટલું અને અડધી ચમચી તમારે હળદર ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે એક સીટી લગાવી દેવાની છે, જેથી દાણા બફાઈ જશે. તો અહીંયા આગળ આપણે એકદમ સરખી રીતે મિક્સ કરી લીધું છે. કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું. ગેસ ઉપર રાખીને એક સીટી કરી લઈશું. ત્યાર પછી હવે આપણે અહીંયા આગળ લેવાના છે અડધા કપ જેટલા તલ, સફેદ તલ, અને અડધા કપ જેટલા સિંગદાણા. અને અહીં આગળ આપણે લેવાની છે ચણાની દાળ, જે નમકીન આવે તે લીધી છે. તમે તીખા ગાંઠિયા પણ લઈ શકો છો. સરખી રીતે ક્રશ કરી લેવાનું છે. આનાથી ઊંધિયામાં જે ગ્રેવીનું ટેક્સચર હશે એકદમ થીક રહેશે અને ટેસ્ટ પણ સારો આવશે. એને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી હવે મિક્સર જાર લેવાનો છે. એની અંદર આપણે ચાર ટામેટાં મીડિયમ સાઇઝના સમારીને એને ક્રશ કરવાના છે. તો અહીંયા આગળ એકદમ સરસ તમારે એને કટ કરી લેવાના છે અને એની પેસ્ટ કરીને તમારે તૈયાર કરી લેવાનું છે. તો આટલી આપણે પ્રિપરેશન કરી લેવાની છે, જેથી undhiyu બનાવવામાં એકદમ ઇઝી રહે. હવે કઢાઈની અંદર એક કપ જેટલું તેલ ઉમેરી ત્રણ મીડિયમ સાઇઝના બટાકાને થોડા ચોરસમાં સમારી લીધા છે. એને આપણે તળી લેવાના છે. તો બટાકા એકદમ સરસ તળાઈ જાય એટલે તમારે એક વાસણમાં કાઢી લેવાનું છે. અહીંયા આગળ આપણે બધું શાકભાજી છે તે તળીને યુઝ કરીશું. તો અહીંયા આગળ સૌથી પહેલાં મેં બટાકાને તળી લીધા છે. તળાઈ જાય એટલે તમારે એક બાઉલમાં કાઢી લેવાના. ત્યાર પછી શક્કરિયા લીધા છે. તો અહીંયા આગળ બે નાની સાઇઝના શક્કરિયાને સમારી લીધા છે ગોલ ગોલ. તો બસ આ રીતે તમારે શક્કરિયાને તળાતા વાર નથી લાગતી. તો તળાઈ જાય એટલે તમારે એને પણ સાથે જ બટાકાની સાથે જ એડ કરી દેવાના છે. તો એક એક કરીને બધા આપણે તળી લઈશું. ત્યાર પછી અહીંયા આગળ કાચા કેળા લીધા છે બે નંગ, તે પણ એને આપણે તળી લેવાના છે. તો કાચા કેળાને તરત જ છોડા કાઢીને તમારે એને તળી લેવાના છે. તો કાચા કેળા તળાઈ જાય એટલે એને પણ આપણે આ રીતે કાઢી લેવાના છે. કાચા તમારે બધું ચેક કરી લેવાનું, એકદમ સોફ્ટ થઈ ગયું છે નહીં. અહીંયા આગળ રતાળું લીધું છે. તો રતાળાને પણ તમારે એકદમ સરખી રીતે ધોઈ, છોલી અને પછી ઉમેરવાનું છે. તો રતાળું ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. રતાળું પણ એકદમ સરખી રીતે તળાઈ ગયું છે, તો એને પણ આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આગળ આખા રીંગણ લીધા છે નાની સાઇઝના, એને પણ તમારે તળી લેવાના છે. તમે સમારીને પણ યુઝ કરી શકો છો જો તમારા ઘરમાં મોટા રીંગણ હોય તો. તો રીંગણ પણ સરખી રીતે તળાઈ ગયા છે. તો હવે આગળ આપણે muthiya લેવાના છે અને મુઠિયાને પણ તળી લેવાના છે.
તો મુઠિયા તમારે ઘઉંના કરકરા લોટમાં મેથીની ભાજી નાખીને, મસાલા નાખીને આ રીતે મુઠિયા વાળી તમે લોટ તૈયાર કરી શકો છો. હવે એમાં જ અજમો નાખવાનો છે તેલમાં, બે સૂકા લાલ મરચાં, આદુ મરચાં લસણની પેસ્ટ લગભગ બે મોટી ચમચી એટલી ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એ જ તેલમાં મેં આપણે વઘાર કર્યો છે, તમે જોઈ શકો છો. હવે લીલું લસણ લેવાનું છે અડધા કપ જેટલું, એને પણ સાથે જ બધું મિક્સ કરી લઈશું. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયું છે. થોડીક આપણે હળદર નાખીશું, લાલ મરચું પાવડર નાખી અને મિક્સ કરી લઈશું. ગેસની આંચ એકદમ સ્લો કરી લઈશું. તો તમે જોઈ શકો છો, હવે જે આપણે સિંગદાણા, તલ અને નમકીનનો જે મસાલો કર્યો હતો તે પણ આની અંદર જ ઉમેરી દેવાનું છે. તો એક એક કરીને હવે આપણે બધું ઉમેરતા જઈશું. હવે અહીંયા આગળ આપણે જે ટામેટાની પેસ્ટ કરી છે તે પણ આની સાથે જ હવે બધી જ ઉમેરી દેવાની છે અને ટામેટાને આપણે શેકાવા દેવાનું છે, જેથી એકદમ ગ્રેવી એકદમ સરખી રીતે શેકાશે અને મસાલામાં એકદમ સરખી રીતે મિક્સ થશે. હવે આગળ ધાણા જીરું પાવડર લીધું છે, ગરમ મસાલો નાખવાનો છે. અહીંયા આગળ ઊંધિયા મસાલો નાખ્યો છે બેથી ત્રણ મોટી ચમચી. તમારી પાસે જો ના હોય તો તમારે અહીંયા આગળ તજ પાવડર નાખી દેવાનો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, બધું સરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેલ ઉપર આવવા લાગ્યું છે, એટલે હવે જે શાકભાજી તળીને રાખેલા છે તે બધા જ આની અંદર ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી જે બધી વાલ પાપડી આપણે જે બાફીને રાખી છે દાણા, તે પણ આની અંદર પાણી સાથે જ ઉમેરી દેવાનું. હવે એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આ મિક્સ થઈ ગયું છે. હવે એને થોડીક વાર આપણે થવા દેવાનું છે. થોડુંક પાણી નાખી દઈશું જરૂર પ્રમાણે. જો તમને એકદમ કોરું શાક ગમે તો તમે થોડુંક ઓછું નાખી શકો છો પાણી. મીઠું સ્વાદ પ્રમાણે નાખી દઈશું અને થોડો ગોળ નાખી દઈશું. તો undhiyu આપણું ઘરચટ્ટું હોય છે એટલા માટે બધું સરખી રીતે મેં મિક્સ કરી લીધું છે. દસ મિનિટ જેવું મેં એને થવા દીધું હતું. હવે લાસ્ટમાં આપણે મુઠિયા નાખી દેવાના છે. પહેલાં મુઠિયા નહીં નાખવાના. જ્યારે ખાવાનો ટાઈમ દસ મિનિટ પહેલાં તમારે મુઠિયા નાખી અને તમારે ગરમા ગરમ ઊંધિયાને સર્વ કરવાનું છે. undhiyu બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી તમે સેવ સાથે આને સર્વ કરી શકો છો. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.